ના પદગ્રહણ સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક ખૂબ અનુભવી આગેવાન અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ મહાસચિવ આદરણીય નિકુલ વાસનિકજી નવનિયુક્ત પ્રમુખ માનની અમિતભાઈ ચાવડા રાજ્યસભાના સાંસદ અને આપણી માટે આપણી સાથે ખંભે ખંભો મેળવીને ખૂબ લડાઈ લડ્યા એવા સન્માનની નેતા માનની શક્તિસિંહભાઈ માનની મધુસૂદનભાઈ માનની અમીબેન એવા જ માનની જગદીશભાઈ માનની સિદ્ધાર્થભાઈ માનની સુખરામભાઈ માનની લાલજીભાઈ માનની જીગ્નેશભાઈ એવા જ આપણા સંગઠનના સહપ્રભારી રાષ્ટ્રીય નેતાઓ માનની બહેનશ્રી ઉષાજી સુભાષિનીજી ઓઝાજી ભૂપેન્દ્રજી એવા જ અમારા સન્માનની સાથીઓ માનની શૈલેષભાઈ દિલીપભાઈ માનની કદીર બાવા ઇન્દ્ર વિજયસિંહભાઈ મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પરિવારના મારા સૌ મુરબીઓ મોભીઓ સાથીઓ ગુજરાત ભરમાંથી જેને કોંગ્રેસના સાચા માલિક કહેવાય એવા આપ સૌ આકમ જેવા આગેવાન કાર્યકર્તાઓ અને વાલા પત્રકાર આજનો આ દિવસ એ સંકલ્પનો દિવસ છે અને સંકલ્પના દિવસે મારી પહેલી વાત અમિતભાઈ સલાહ નથી આપવી આ વખત તમને મેળવીને સહકાર મારો સંકલ્પ દર વખત ચૂંટણીઓ આવે હાર જીત તો લડાઈના મોરચે થતી હોય કોંગ્રેસ પક્ષની એક આદર્શ પરંપરા રહી છે કે પરિણામ ન આવ્યું હોય તો એ નુકસાન પોતાના ખંભે ઉઠાવવા આગેવાનો સક્ષમ છે જગદીશભાઈ એની જવાબદારી સ્વીકારી આદરણી શક્તિસિંહભાઈએ એની જવાબદારી સ્વીકારી આની પહેલાં ઝપટે હું નમિત ચાવડા ચીડાતા અમે જવાબદારીઓ સ્વીકારી સુખરામભાઈએ સ્વીકારી સિદ્ધાર્થભાઈએ સ્વીકારી મારે તમને પૂછવું છે કોંગ્રેસના સાચા માલિક તો તમે છો અમે બધા ક્યારેય જવાબદારી સ્વીકારવાની જ ખરી હે અને માટે અમિતભાઈ ટૂંકી વાત કરવી આપણે આ હતસ ની અંદર બાપ બની બેઠેલી ભાજપ અને એની બગલ બચ્ચા જેવી આપને નથી હરાવવી આપડી આ લડાઈ બાપ કે બગલ બચ્ચા જેવી આપ સામે કેવી આપણી હરાવવાની છે મોંઘવારીને હરાવવાની છે બેરોજગારી ને હરાવવાની છે અત્યાચારને હરાવવાનો છે ભ્રષ્ટાચાર ને હરાવવાનો પડકાર છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કોંગ્રેસ પાર્ટી નથી કોંગ્રેસ આંદોલન છે અને જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા એક વખત ગાંઠ મારી લઈને બાપ ભલ ભલાયે મુઠ્યું વાળીને ભારતમાંથી ભાગવું પડ્યું હતું હું આજે જ આજે જ વાંચતો તો ઓગણીસો ને વીસ થી ઓગણીસો ને પિસ્તાલીસ માનની મિસ્ત્રી સાહેબ જેના થકી આ ગુજરાતની ઓળખ ઊભી થઈ એવા બે બનોતા પુત્ર પૂજ્ય ગાંધીજી અને પૂજ્ય સરદારેને મારે યાદ કરવા છે ગાંધીજીએ આઝાદી અપાવવાનું કામ કર્યું સરદાર સાહેબે અઢારેય વર્ણને લાગણીના તાતને જોડી આપણા સ્વતંત્ર ભારતમાં સામાન્ય માણસના સ્વાભિમાનના રથને આગળ ધપાવવાનું કામ કર્યું પૂજ્ય બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણપૂરી અઢારાઈ વર્ણની અધિકારી યાત્રા આગળ ધપાવવાનું કામ કર્યું અને આજ સમાનતા અને સદભાવનાના પાયા ઉપર મારી કોંગ્રેસ ફૂલી ફાલી અને આખાઈ દેશમાં પાથરીથી આજ અમિતભાઈ આપને તુષારભાઈના નેતૃત્વમાં ફરી પાછા આ સમાનતા અને સદ્ભાવનાના પૈડા ઉપર

કોંગ્રેસના ના મંચ ઉપરથી કરી છે તો આ સંદેશો આપવાનો દિવસ દિવસ ચાવડા જગાભાઈ મળે તો કે બક્ષી પંચ અન્યાય આ તુષારભાઈને આનંદભાઈ મળે તો કે આદિવાસી અન્યાય આ ગયાસુભાઈ ને ઇમરાન ને બાવાન નો મળે તો કે મુસ્લમાને ન્યાય મનેન લલિત કગદરાને અમારી જેવા ઘણાઈ ન મળે તો કે પાટીદારને ન્યાય લલિત કાકા આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ પટલાઈમાં તો ગયું હવે સરદાર ને શોધી રહી છે સરદાર ને કોંગ્રેસ ફરી પાછા સરદાર ને શોધી રહી છે અને એ સરદાર જેને એક કુલ ની જનતા ની કુખે જન્મ લીધો હતો પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે સૌની રક્ષા કરે સૌને નેતૃત્વ પૂરું પાડે હવને હારે લઈને હાલે ને એનું નામ સરદાર સરદારી ગુજરાતનું ગૌરવ છે મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું પચીસ વર્ષ પ્રમુખપણું કર્યું સરદાર પટેલ પચી પચી વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી દલિત બક્ષી પંચે ન કીધું કે પ્રમુખ બનાવ્યા આજ હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંય ગુજરાતને નાત જાત ભાતમાં લડાવી ઝગડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે આ ગરીબની ભાભી ની તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો કાંઈ વાંધો નહીં પણ એક વખત મરદ થઈ જાઓ કમલમની કાર્યાલયે જાઓ અને અને આ ભાજપવાળાએ ભાજપ વાળા કઈ છે ના પ્રમુખ બનાવવાના છે કે પૂછો તો ખરા પૂછવું પડશે સરદારનો વારસ છું એનું મને ગર્વ છે આખા ગુજરાત ને એનું ગર્વ છે અને જે આખાઈ ગુજરાતનું સ્વાભિમાન હતા ને અમે તો એના સીધી લીટીના વારસદાર બાપ આપણા આપણા બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળે દિવસે પાર્ટીએથી ભૂહી નાખે એનું બટન દબાવતા શરમ ન થાય આપણને હે જે જે બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ઢોળેથી પાર્ટીએથી ભૂહી નાખે એનું બટન દબાવતા શરમ ન થાય નસરમિના હોય ને એ ફરી પાછા કમળનું બટન દબાવજો અને જેણે સરદારના સ્વાભિમાનની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો આ મંચ ઉપરથી વાખાઈ આખા ગુજરાતની નવી પેઢીને આહવાન કરું છું વાતો ઘણી કરવાની પણ અમિતભાઈ મને આ પ્રમુખ બન્યા અને પાંચ વર્ષ પહેલાનો એ પ્રસંગ મારે તમને આવકારવાના થયા ભૂલથી એક વખત સિદ્ધાર્થભાઈ પટેલ પ્રદેશ પ્રમુખ અને ગઈ વખત તમારી વારો ચડી ગયો તો વિધાનસભામાં આ સહન કર્યા પણ ગઈ વખત આજ મંચ ઉપર જયારે અમિતભાઈ પદ ગ્રહણ કરતા હતા ત્યારે મેં થોડી વાતો કરી હતી પૂજાભાઈએ ખૂબ સાચી વાત કરી છે પડકાર ખૂબ મોટો છે સમય ખૂબ ઓછો છે આજ જુલાઈ મહિનો પૂરો થયો હતેવી મહિના એટલે એકસો ને આઠ અઠવાડિયા આઠ અઠવાડિયા ચૂંટણીમાં વહી જાહે હો અઠવાડિયાની અંદર જંગ જીતવાનો છે સાતસો ને દિવસનું પ્લાનિંગ કરવાનું છે અને સાતસો સિત્તેર દિવસ વળી પાછા આ પ્રદેશ સમિતિમાં કોણ એની માહે બગાડતા નહીં જિલ્લા સમિતિમાં કોણ એ તો આ શક્તિભાઈ ગયા મુકુલજી આપણને વારસામાં સીધા દીધા છે તાકાતવાળા માણસોને તાલુકામાં લઈ જાઓ તાલુકામાં નડતા હોય ને એને બધા જિલ્લામાં હમાવો અને જિલ્લામાં અમારી જેવા નડતા હોય ને એને બધા તમારી આજુબાજુમાં બેહાડો એટલે તળિયું રેડી થઈ જાય એટલે ભાઈ વાત હાચી ખોટી બીજી વાત મારે એક જ વિનંતી કરવી ઘણા વર્ષોથી આપણે પ્રદેશ સમિતિ પ્રદેશ સમિતિ પ્રદેશ સમિતિ મોટા મોટા કાર્ડ છપાવીએ ને પછી હાવ ખોટા પડીએ હે મોટા કાર્ડ છપાવીને હાવ ખોટા પડવું એની કરતાં કામ કરનારા લોકોને યોગ્ય અવસર મળે એના માટેની એક વ્યવસ્થા ગોઠવવાનો હવે સમય પાક્યો છે સમય બરબાદ કર્યા વગર સો અઠવાડિયામાંથી દસ અઠવાડિયા સંગઠન પાછળ ખર્ચ જો દસ અઠવાડિયામાં બ્લોક થી લઈને બૂથ ખબરદાર જો ઉપર કોઈને પૂછું છે તો હા ઉપર કોઈને પૂછતા જ નહીં બ્લોક થી બુથ તાલુકા થી તાલુકા જિલ્લા પંચાયત સીટ જિલ્લા પંચાયત થી તાલુકા પંચાયત સીટ તાલુકા પંચાયત થી ગામ નો ધણી કોણ અને ગામમાં બુથ ઉપર કોણ ગોવાળિયા બની દંડો લઈને બેહવાના છે આટલું ગોતવા દહ અઠવાડિયા ભાઈ દહ અઠવાડિયા થઈ રહે કે નહીં પહેલાં દસ અઠવાડિયા સંગઠનના બીજા દસ અઠવાડિયા સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મને લાગે છે કે અમી છાંટણા થવાના છે કુદરતે આપણી ભેગો છે એટલે સમય નહીં લઉં પણ બીજાની સ્વરાજ્યની ચૂંટણીઓમાં મારો પાયાનો કાર્યકર્તા મારો પાયાનો કાર્યકર્તા મળેલું સપનું સાકાર થાય મારા ગુજરાતના ગરીબ દલિત પછાત ખેડૂત માણસે જોયેલું સપનું એ સાકાર થશે અને આપણે સૌ આવતા દિવસોમાં સલાહ ઘણા આપે પરેશભાઈ આમ કર્યું હોત તો અમિતભાઈ આમ કર્યું હોત તો બે હાથ જોડીને કહું છું બાપ સલાહ બો હાંભળી હવે આ વખત બધાએ સહકાર આપજો આટલી જ વિનંતી સાથે માનની અમિતભાઈ ને નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે માનની તુષારભાઈ ચૌધરીને વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું અને આજ આજથી હું સંકલ્પ લઉં છું કે હવે સલાહ નહીં આપું સહકાર આપે અને તમે સંકલ્પ લેશો કે નહીં સલાહ નહીં આપવાની સહકાર આપવાનો તમે સંકલ્પ લેશો કે નહીં જેથી સલાહ આપતા બંધ થા હું ને સહકાર આપવાની શરૂઆત કરશું ને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મિશન સત્યાવીસ ની અંદર કોંગ્રેસ પક્ષ સરકાર બનાવે એના માટે નહીં

અપેક્ષા હોય મહત્વાકાંક્ષા નહીં મારે મુખ્યમંત્રી નથી થવું આમાંથી તમે ગમે એને મુખ્યમંત્રી બનાવો એની કેબિનેટમાં મારે મંત્રી નથી થવું મારો સંકલ્પ મારો સંકલ્પ એ ગુજરાતના જે પીડિત લોકો છે હે એને આઝાદી આઝાદીનો શ્વાસ મળે ને એના માટેનો મારો સંકલ્પ છે અને આપણે સૌ ગુજરાતના એ પીડિત દલિત પછાત કચડાયેલા ખેડૂત ગરીબ ગામડા એનો અવાજ બનવાનો આજ સંકલ્પ કરીએ આટલી જ વિનંતી સાથે ફરીથી બંને નવનિયુક્ત આપણા સેનાપતિઓને હૃદયની શુભેચ્છા પાઠવીને મારી વાત પૂરી કરું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત જય જય ગરવી